Ek Bharat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી ખાતે સેન સમાજનો વાર્ષિક પાટોત્સવ ઉજવાયો. સેનજી મહારાજનો 40મો વાર્ષિક મહોત્સવ હર્ષભેર ઉજવાયો. અંબાજી સેન સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરાયું છે. સેન સમાજ દ્વારા આરતી, સન્માન વિધિ, મહાપ્રસાદ અને વરઘોડો સહિતના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. લિંબાચિયા વાડી ધર્મશાળામાં કાર્યક્રમ દરમિયાન લાખો મોટી સંખ્યામાં સેન સમાજના લોકો હાજર રહ્યા હતા. 40મા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે ધજા લઈ મોટી સંખ્યામાં સેન સમાજના લોકો મંદિરમાં પહોંચ્યા હતા. અંબાજીમાં ખાતે વિવિધ સમાજ મોટો ફેલાવો ધરાવે છે, જ્યારે સેન સમાજ પણ અંબાજી વિસ્તારમાં મોટો ફેલાવો ધરાવે છે. જ્યારે અંબાજી ખાતે 40મા વાર્ષિક પાટોત્સવ નિમિત્તે હર્ષભેર દિવસભર વિવિધ કાર્યક્રમોનું આયોજન સેન દ્વારા કરવામાં આવ્યું હતું. મમતા નાઈ, અંબાજી.
કાલના પ્રોગ્રામ વિશે મને થોડી માહિતી આપશો?
કાલના પ્રોગ્રામમાં બેન, એ રીતનું છે કે આ અંબાજી સેન સમાજ 1982 સાલે સ્થાપિત થઈ રહ્યું છે અને ત્યારથી આ સેન સમાજનો પાટોત્સવ ઉજવતો આવે છે. આ 40મો વર્ષ છે અને દર વર્ષેની માફક આ વખતે પણ અમે 40મો પાટોત્સવ ઉજવી સેનજી મહારાજના નામથી ધજા ચડાવીએ છીએ માતાજીને અને સેનજી મહારાજના નામમાં બધા ભાઈઓને ભેગા કરી, એકત્રિત કરી અને પ્રસાદ વિધિ કરીને એમને સન્માન વિધિ કરી આ સમય અમારો પૂરો કરીએ છીએ. દરેકની ભાવનાથી ચાના દિવસે દિવસે વસ્તી સેનજી માના વરઘોડામાં જેમ પાણીનો પ્રવાહ વધે, ગંગામાં પૂર આવે, એ રીતના વસ્તીનો પ્રવાહ આવે છે અને સેનજી માને જે બોલાવી અને બધા હરખમાં એકબીજા હરખથી અળી મળી અને આ પાટોત્સવ ઉજવીએ છીએ. દરેકને ખૂબ ખૂબ આવનારાને અમે ધન્યવાદ પાઠવીએ છીએ અને અમારી અંદર જે સહયોગ છે તે જે કંઈ સમાજ અમને સહાયતા કરી તો એના પૈસાનો સદુપયોગ કરી સમાજનું કાર્ય આગળ કરાવીએ.
તમારું નામ સર?
મારું નામ શ્રી રામચંદ્ર છનાલાલ ભાટિયા, અંબાજી. હું છેલ્લા 300 વર્ષથી અંબાજીમાં અમારો ભાટિયા પરિવારે વસવાટ કરેલો છે અને આ દરેકના ભાઈઓથી સહકાર ચલાવીને આ સેન સમાજ ઊભો કર્યો છે. સેન સમાજની સ્થાપના કરી સહયોગ બધાનો સાથ લઈ એમાં દરેક છે, હિન્દુ છે, ગુજરાતી છે, મારવાડી છે, મેવાડી છે, દરેક નાના નાના નાઈ ભાઈઓથી આ સંસ્થા ચલાવીએ છીએ, ચાલે છે. લખી શકો તમે.
જય અંબે, જય સેનજી મહારાજ.
જય સેનજી મહારાજ.
જય જ્વાલામાં.
જય જ્વાલામાં.
જય લિંબાચિયામાં.
જય લીંબચમાં.
ધન્યવાદ.
ધન્યવાદ.